મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે પરેશભાઈને, વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે અને આ ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. તો વહેલી તકે તમે પરેશભાઈનો કોન્ટેક કરજો, કેમ કે અમુક જ ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ જશે. તો ટ્રેક્ટર લેવું હોય તો તમે તાત્કાલિક કોન્ટેક કરજો ટ્રેક્ટરના ઓનરનો. બાકી ટ્રેક્ટરની આગળ હું તમને બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. મહિન્દ્રા DI 275 ભૂમિપુત્ર ટ્રેક્ટર છે. મોડલ છે 2018-19ના મોડલનું ટ્રેક્ટર છે. આખું કંપની કન્ડિશનમાં, ટીપટોપ કન્ડિશનમાં tractor, company colour, company fitting engine, gear hydraulic 100% engine પણ 100%. રૂબરૂ સ્થળ ઉપર જઈને ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. પરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો પરેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, માત્ર આ ટ્રેક્ટર 1985 કલાક જ ચાલેલું છે, એટલે કે સાવ ઓછું ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ઓઇલ બ્રેક જોવા મળશે, ઓઇલ બ્રેકવાળું આ ટ્રેક્ટર છે, પાવરફુલ ટ્રેક્ટર, આખું ઓરિજિનલ છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી, ઓરિજિનલ ટ્રેક્ટર. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર પણ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, સારા એવા ટાયર છે ટ્રેક્ટરના. વધારે માહિતી માટે પરેશભાઈનો કોન્ટેક કરજો. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. કિંમત 4,25,000 અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ અને ગામ તમને વિછિયા ગામે જ આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો પરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. પરેશભાઈ નામ 70437 વાળા નંબર ઉપર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.